rajkot જિલ્લામાં ગુનાખોરી પર અંકુશ લાવવા જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે કડક વલણ અપનાવ્યું છે. બે કે તેથી વધુ ગુનામાં ઝડપાયેલા ગુનેગારને સીધી ચેતવણી આપતા તેમણે કહ્યું કે હવે સુધરવાનો સમય આવી ગયો છે. જો ગુનેગારો ફરી ગુનો કરશે તો જાહેરમાં તેમનો સરઘસ કાઢવામાં આવશે. ગોંડલ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે 400 જેટલા ગુનેગારોને સંબોધીને તેમણે ગુનાખોરીથી થતી બરબાદી અંગે પણ સમજાવ્યું. નવરાત્રી પર્વ દરમિયાન જિલ્લામાં 800 જેટલા શેરી ગરબાને 11 પ્રાઇવેટ ગરબામાં કડક બંદોબસ્ત રહેશે. તેમજ એનડીપીએસ જેવા ગુનામાં બાતમી આપનારને ઇનામ આપવાની પણ જાહેરાત કરી છે.
આજ rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા 5 વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં 2 કે 2થી વધારે ગુના દર્જ છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે, જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના, જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે એવા 800 જેટલા આરોપીઓની rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. 800 જેટલા લોકોમાંથી આજ 400 જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક 3 માસમાં કરીશું. માનનીય HM sir और माननीय DG sir की हमें कंटिन्यू सूचना रहती है और માનનીય IG sir है ઉનકે રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે. ફરીથી આપણે મિટિંગ લેશું અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનનીય આઈજી સાહેબના નિર્દેશનથી કે જો લોકો 3 માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે, પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને ગુનાખોરી નહીં કરે તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો અને આપણે અમારો.